રાજ્યમાં સ્માર્ટ મીટર મુદ્દે દોર શરૂ થઈ ચૂક્યો છે આ સ્થિતિમાં આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાજ્યમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવાની સાથે સાથે પ્રત્યેક પરિવારને માસિક ત્રણસો યુનિટ મફત આપવા માટે રજૂઆત કરવામાં આવી છે

સામાન્ય વર્ગના પરિવહન એક યુનિટ આઠ રૂપિયા અઠાવન પૈસામાં પડે છે જે ખરેખર અસહ્ય છે આ સ્થિતિમાં સ્માર્ટ અને પ્રિપેડ કાર્ડ નાગરિકો માટે પડતા પર પાટું સમાન સાબિત થઈ રહ્યા છે તેઓ વધુમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ મીટરની યોજના અભરાઈ પણ ચડાવી દેવી જોઈએ અને તેમ છતાં જો સરકાર દ્વારા આ યોજના પર પૂર્ણ વિરામ નહીં મૂકવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આગામી દિવસોમાં

લોકો વડોદરામાંથી સુરેન્દ્રનગરમાંથી સુરતમાંથી સ્વયંભૂ બહાર નીકળી એનો વિરોધ કરી રહ્યા છે વીજ કંપનીના જે કર્મચારીઓ છે એમની નોકરી ખાઈ જવા માટેનું પણ ભારતીય જનતા આ આ ષડયંત્ર છે વીજ મીટર મીટર સ્માર્ટ નામે લગાવી અને પછી કંપનીને પ્રાઇવેટ કંપનીઓને વેચી નાખવા માટેનું પ્રી પ્લાનિંગ સાથે ભારતીય જનતા પાર્ટી આયોજન કરી રહી છે આમ આદમી પાર્ટી એનો વિરોધ કરે છે દિલ્હીમાં અને પંજાબમાં બસો યુનિટ અને ત્રણસો યુનિટ વીજળી મફત આપીને પણ આમ આદમી પાર્ટીની સરકાર એનું બજેટ સર પ્લસમાં રાખી શકતી હોય તો ત્રીસ ત્રીસ વર્ષની આ કહેવાતી વિકાસની બણગા ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર લોકોને મફત કેમ આપવા માંગતી નથી આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરના ષડયંત્ર નો વિરોધ કરે છે અને માંગ કરે છે કે ગુજરાતના દરેક ઘરને ઘર વપરાશ માટેની ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે અને એમ છતાં પણ આ વાત ન માને અને ગુજરાતની ભાજપ સરકાર જો ફરજિયાત સ્માર્ટ મીટર નું ષડયંત્ર ચાલુ રાખીને લોકોના ઘરે સ્માર્ટ મીટર લગાડશે તો આમ આદમી પાર્ટી લોકોની સાથે ઊભી રહી આ આ મીટરોને કરીને ફેંકી દેશે એને હોળી કરવી પડશે તો પણ આમ આમ આદમી આદમી પાર્ટી પાર્ટી નહીં લોકોની સાથે ખંભેથી ખંભો મિલાવી અને એમની સાથે ઊભી છે સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે અને આ વિરોધના ભાગરૂપે આજ રોજ કલેક્ટરશ્રી ના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ અને આશા રાખીએ છીએ કે આપણા મુખ્યમંત્રીશ્રી જનહિતમાં તાત્કાલિક આ બાબતનો નિર્ણય લેશે